દાહોદ જિલ્લામાં રંધીકપુર તાલુકામાં બનેલ દુષ્કર્મના બનાવને લઈને પ્રજામાં રોષ જોવા મળ્યો. પ્રાથમિક શાળાના આચાર્ય દ્વારા 6 વર્ષની બાળકીને મોતને ઘાટ ઉતારવાના બનાવમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. Gujarat રાજ્યમાં શિક્ષણ જગતમાં લાંછન લગાડનાર બનાવને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. 6 વર્ષીય બાળકીના હત્યારા આચાર્ય સામે ભારે ફિટકાર વરસાવતા લોકો જોવા મળ્યા હતા. 6 વર્ષીય બાળકીના હત્યારા આચાર્યને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરવામાં આવી છે. આચાર્યની સજા એ સમાજમાં દાખલો બેસે તેવી સજા થાય તેવી માંગ સાથે નગરમાં બેનરો સાથે રેલી યોજીને આચાર્યના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. આચાર્યને કડકમાં કડક સજા થાય તે માટે હિન્દુ સંગઠન દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. લીમખેડા, પીપલોદ તેમજ દેવગઢ બારિયાના સંગઠનો જોડાયા હતા.
હત્યારાને ફાંસી આપો, હત્યારાને ફાંસી આપો, ફાંસી આપો, ફાંસી આપો, ફાંસી આપો, ફાંસી આપો, ફાંસી આપો.
હત્યારાને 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 ગમે તેમ સાહેબ.
આજરોજ મામલતદાર શ્રી દેવગઢ બારિયા ને આવેદનપત્ર આપી આપ સરકારશ્રીને અમારી સમગ્ર હિન્દુ સમાજ દેવગઢ બારિયા અને સનાતન વર્લ્ડ પરિવારની ઉગ્ર લાગણી અને માંગણી છે કે સિંગવડ તાલુકાનો આચાર્યનો જે દુષ્કર્મનો પ્રયાસ અને જે ખરાબ કૃત્ય કર્યું છે એને ખરાબમાં ખરાબ અને તાત્કાલિક ધોરણે ફાંસીની સજા આપવામાં આવે અને એક દાખલારૂપ કે જેનાથી અન્ય કોઈ બનાવ ના બને અને કોઈ પણ બળાત્કાર કે આવા બનાવ ના બને તે માટે અમે આવેદન આપીએ છીએ અને સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે ટૂંક જ સમયમાં ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચલાવી અને ફાંસીની સજા આપવામાં આવે એવી અમારી ઉગ્ર માંગણી છે અને એનો સરકારશ્રી તાત્કાલિક ધોરણે ન્યાય આપે એવી સમગ્ર હિન્દુ સમાજની ઉગ્ર અમારી માંગણી છે.
તોયણી ગામમાં જે આચાર્ય ગોવિંદભાઈ નટ જે આ 6 વર્ષની છોકરી સાથે ખોટું દુષ્કર્મ કર્યું છે તે દેવગઢ બારિયામાં મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને સમસ્ત હિન્દુ સમાજ આને વખોડી કાઢે છે. એમાં શ્રી જય માતાજી મંડળ, સાઈ ગ્રુપ, બીકે પાણીની ટાંકી, કામધેનુ ગૌશાળા અને સમસ્ત હિન્દુ સમાજ અને આ આપણા છેક ગાંધીનગર સુધી આપણે ભૂપેન્દ્રસિંહ મંત્રીશ્રીને પણ આપણે એમ કહીએ કે આ ગોવિંદભાઈ નટને સારા બહુ ફાંસીની સજા થાય અને આનો અમે બધા હિન્દુ સમાજ આનો સખ્ત વિરોધ કરીએ છીએ.